Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ધોપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈમાં મોડલ ફોર્મ જવાના રોડ ઉપર મંસૂરી વોરા કડિયા કબ્રસ્તાન અને શમશાન મંદિર મોડલ ફાર્મ ગામ અને વસાહત આવેલ છે અને એના પાસે શહેરમાંથી મોટાભાગનો કચરો કબ્રસ્તાન પાસે આવેલા ખુલ્લી જગ્યામાં હોય છે. ડભોઈ નગરપાલિકા દ્વારા કચરો અને મૃત્યુ પામેલા ભૂંડ કૂતરાઓ પણ રોડ પર જ નાખવામાં આવે છે, જેના કારણે લોકોને રાત દિવસ દરમિયાન અવર જવર કરતા લોકોને ભયંકર દુર્ગંધનો સામનો કરવો પડે છે. મોડલ ફોર્મ રોડ પાસે ધાર્મિક સ્થળ મંસૂરી કબ્રસ્તાન મૈયતમાં આવતા અને શમશાન અને મંદિર દર્શન અને સ્કૂલ જવા માટે આ રોડ પરથી જતા વિદ્યાર્થીઓ ભયંકર દુર્ગંધથી સામનો કરવો પડતો હોય છે અને નગરપાલિકાની ડોર ટુ ડોર નાખવાવાળી ગાડીઓ રોડ ઉપર જ કચરો નાખી જતી હોય છે તેમ જાણવા મળ્યું હતું. જેથી કરીને આ કચરાનો ઢગલો દૂર કરવામાં આવે. આની રજૂઆત એના પહેલાં પણ કોર્પોરેટર દ્વારા લેખિતમાં આવી છે અને હિન્દુ મુસ્લિમ સમાજ દ્વારા પણ કમ્પ્લેન કરવામાં આવી છે. ડભોઈ નગરપાલિકા કચરાના ઢગલા વહેલી તકે દૂર કરવામાં આવે એવી પબ્લિકની માંગ છે અને આના પર એક્શન ડભોઈ નગરપાલિકા નહીં લે તો અમે રજૂઆત મુખ્યમંત્રી સુધી કરીશું તેમ લોકમુખે ચર્ચાઓ ચાલવામાં આવી હતી. રિપોર્ટ રફીક મંસૂરી.
હું અશફાક અહેમદ મંસૂરી તથા અમારા મંસૂરી સમાજના બીજા સાથીઓ, અમે હાલ કબ્રસ્તાન મોડલ ફાર્મ રોડ પર ઊભા છે. અમારું કબ્રસ્તાન અહીંયા મોડલ ફાર્મ રોડ પર આવેલું છે અને એ રોડ પર આવવા જવા માટે આ જે રસ્તો છે એ રસ્તાના ઉપર તમે ગંદકી જોઈ લો. હાલ ડભોઈ નગરપાલિકાએ કરોડોના ખર્ચે ઢાલનગરના પાછળ ડભોઈ કચરાનો વેસ્ટ નાખવા માટેનો ડેપો બનાવેલો છે. ત્યાં આગળ કચરો નાખવાના બદલે ડભોઈ નગરપાલિકાની ગાડીઓ હમણાં તમારા હમણાં જ અમારી સામે જ અહીંયા કચરો નાખીને ગઈ છે. તો એ ડભોઈ નગરપાલિકાની ગાડીઓ અહીંયા કચરો નાખે છે, એમનું જોઈને ગામના બીજા બધા પણ કચરો અહીંયા જ નાખે છે. એટલે અહીંયા એટલી બધી ગંદકી થઈ ગઈ છે કે અહીંયાથી આવું જવું એટલે બહુ જ અઘરું પડે છે. એટલે આ ગંદકીને દૂર કરવા માટે હું ડભોઈના પ્રમુખ બિરેનભાઈ શાહ, કારોબારી ચેરમેન તેજલબેન સોની, આપણા ચીફ ઓફિસર સાહેબ, એમને હું રિક્વેસ્ટ કરીશ કે ભાઈ જે ડભોઈના અંદર કચરો નાખવાનું જે ઢાલનગરમાં બનાવ્યું છે ડેપો, ત્યાં આગળ કચરો નખાવે અને આ કચરાનો વહેલી તકે નિકાલ કરે. બીજી વાત કે ડભોઈ નગરપાલિકાએ ગામમાં હરેક જગ્યા પર કચરા પેટી પાસે કેમેરા મૂકેલા છે, તો એ કેમેરા મૂકવાનું અહીંયા પણ આયોજન કરે.
ડભોઈ નગરપાલિકા. અને એ કેમેરામાં કોઈ વ્યક્તિ અહીંયા કચરો નાખતો પકડાય તો એને દંડનાત્મક કાર્યવાહી કરે એવી અમારા બધા મંસૂરી સમાજ, કડિયા સમાજ તેમજ અધર સમાજના જેટલા બી લોકો અહીંયા કબ્રસ્તાનમાં દફન વિધિ કરવામાં આવે માટે આવે છે, અમારી એવી રાય છે. અને આગળ model farm road, model farm ગામ આવેલું છે, ત્યાં આગળ ડાંગર સંશોધન કેન્દ્ર બી આવેલું છે, એ લોકો પણ એટલા જ પરેશાન છે. માટે હું ડભોઈ નગરપાલિકાથી એક રિક્વેસ્ટ કરું છું કે તેઓ આનો વહેલી તકે નિકાલ કરે અને અહીંયા કેમેરા ગોઠવે.
હાલ અમે મંસૂરી સમાજ તેમજ અધર સમાજના લોકો ઊભા છે, જે ડભોઈથી મોડલ ફાર્મ જવાના રસ્તાના ઉપર, અને અહીંયા આગળ કબ્રસ્તાન, સ્મશાન તેમજ મંદિર તથા વસ્તી આવેલી છે, જે મોડલ ફાર્મની વસ્તી છે. અહીંયા આગળ ખેતી ઉદ્યોગ માટેના કોલેજ બી છે અને આ મેઇન રોડના ઉપર બિલકુલ એટલી બધી હદ સુધીની ગંદકી છે કે આવા જવા માટે મોઢા પર ઢાંકવું પડે. બીજી વસ્તુ કે અહીંયા આગળ કચરાનો કોઈ ડેપો છે નથી. અમોને નગર ડભોઈ નગરપાલિકામાંથી જણાવ્યું છે કે ભાઈ, આ કચરાનો ડેપો નથી. એને મોડ ત્યાં આગળ આગળ આપેલું છે મોડલ ફાર્મના પાછલી સાઈડે, તે છતાં બી અહીંયા આગળ કચરો નાખવામાં આવે છે, મરેલા કૂતરા નાખવામાં આવે છે, મરેલા ભૂંડ નાખવામાં આવે છે અને એકદમ રોડના ઉપર બી કચરો આવી જાય છે અને જાનવરો અહીંયા આગળ રોડના ઉપર બી આવી જાય છે. એટલે નગરપાલિકાને અમારે ખાસ કહેવાનું કે ભાઈ, તમે ગુજરાતના અંદર સ્વચ્છતા અભિયાન ચલાવો છો, નરેન્દ્ર મોદી સાહેબના કરોડો રૂપિયા સ્વચ્છ અભિયાન માટે આવે છે, છતાં બી ડભોઈમાં સ્વચ્છતા કેમ નહીં? અને આ ગોચવાળો આવા પવિત્ર જગ્યાઓના ઉપર કેમ રોડના ઉપર રહે છે? એટલે ડભોઈ નગરપાલિકા આને તાત્કાલિક ધોરણે હટાવે અને જો આ તાત્કાલિક ધોરણે નહીં હટે તો અમે ઉપલા લેવલ પર બી આની રજૂઆતો બી કરીશું, લેખિત પુરાવા બી આપીશું અને લેખિત રજૂઆતો બી કરીશું. પ્રાદેશિક મંત્રી પાસે જવાનું થાય કે મુખ્યમંત્રી પાસે જવાનું થાય ત્યાં સુધી અમે પહોંચીશું. એટલે આ આ તાત્કાલિક ધોરણે હટવું જોઈએ એવી મારી રજૂઆત છે.